શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 28 ડિસેમ્બર 2024 માગસર માસના વદ પક્ષની ત્રયોદશી તિથિ, Pradosh તિથિ, શનિવાર છે, એટલે શનિ પ્રદોષ વ્રત કથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સૂર્યપુત્ર દીર્ઘદેહો વિશાલાક્ષ શિવપ્રિય મંદચાર પ્રસન્નાત્મા પીડામ હરતુ મે શનિ. બોલો શનિદેવ મહારાજની જય, બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, Pradosh તિથિ અર્થાત ત્રણ દોષ જે આધિ, વ્યાધિ, ઉપાધિ છે તેનું હરણ કરનાર વ્રત છે. આ તિથિ એટલે ભગવાન મહાદેવ કે જેમના ઈષ્ટ દેવતા છે. પ્રદોષકાળ અર્થાત સૂર્યાસ્ત સમયની આસપાસનો સમય, ત્યારે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. તન મન ધનથી, મન વચન કર્મથી જો પ્રભુને પ્રાર્થના કરવામાં આવે તો પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળે છે. Pradosh વ્રત ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીને સમર્પિત છે. માન્યતા છે કે Pradosh વ્રત કરવાથી ભક્તોના તમામ કષ્ટ બાધા મટે છે. 2024ના વર્ષનું આ છેલ્લું Pradosh વ્રત છે. ત્યાર પછી 2025ની સાલ આવશે, નવું વર્ષ પ્રારંભ થશે અંગ્રેજી માસ પ્રમાણે. આ પ્રદોષનું વ્રત 7 વાર પ્રમાણે જ્યારે જ્યારે આવે છે ત્યારે એ વાર પ્રમાણે ફળ દેનાર છે. આ વખતે આ પ્રદોષનું વ્રત શનિવારે આવે છે. ભગવાન શનિદેવ કે જેઓ સૂર્યનંદન છાયાપુત્ર શનિદેવ મહારાજને સમર્પિત છે. ન્યાય અને દંડના દેવતા ભગવાન શિવના પરમ ભક્ત શનિદેવને સમર્પિત છે. ત્યારે આ શનિવાર અને પ્રદોષની તિથિ તો મહાપુણ્યશાળી છે. શનિદેવની પૂજા કરવાથી જીવનમાં ધર્મ સચવાઈ રહે છે અને સાથે તેમના ગુરુ એવા મહાદેવની પૂજા થશે એટલે સોનામાં સુગંધ ભળી જાય એવી રીતે ભગવાન મહાદેવની કૃપા ઉતરશે. શનિદેવ કે જે ન્યાય અને દંડના દેવતા છે તેઓ કર્મ અનુસાર ભક્તોને ફળ આપે છે. માટે દરેક મનુષ્યએ શનિદેવની પૂજા કરતી વખતે ભગવાન મહાદેવનું પણ સ્મરણ કરવું જોઈએ. કાલોના કાલ મહાકાલ છે, જે કાલ મતલબ કે સમય, સમયને જે સાચવે છે તે મહાદેવ છે. દરેક સમયે દરેક ક્ષણે મહાદેવ બિરાજમાન રહે છે. છતાં પણ Pradosh કાળ એટલે કે સૂર્યાસ્ત સમયની જે આસપાસનો સમય છે તેમાં મહાદેવ કૈલાસ પર્વત પર દેવી પાર્વતી સહિત નૃત્ય કરે છે અને ભક્તોને આનંદ આપે છે. એટલા માટે આ તિથિ ઉત્તમ કહેવાય છે. ભગવાન મહાદેવ ભક્તોની તુરંત પ્રાર્થના સાંભળે છે અને પ્રસન્ન મને ભક્તોને આશીષ આપે છે. શનિવારે પ્રદોષનું વ્રત આવે છે, માટે શનિ શિલાનું પૂજન થશે અને મહાદેવના શિવલિંગની પણ પૂજા થશે. સૌપ્રથમ આપણે આ પ્રદોષની તિથિ ક્યારે પડે છે, ક્યારે આરંભ થાય છે અને પૂજાનો સમય શું છે તે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર માગસર માસના વદ પક્ષની ત્રયોદશીની તિથિ પ્રારંભ થાય છે 27 અને 28ની રાત્રિએ લગભગ 2:30 વાગ્યાની આસપાસ. જે આ તિથિ પૂર્ણ થાય છે 29 ડિસેમ્બર રવિવારે વહેલી સવારે લગભગ 3:30 વાગ્યે. ઉદયા તિથિ અનુસાર જોઈએ કે Pradosh કાળના મુહૂર્ત પ્રમાણે જોઈએ તો પ્રદોષનું વ્રત તારીખ 28 ડિસેમ્બર 2024 શનિવારના દિવસે રાખવાનું રહેશે. હવે જાણી લઈએ પ્રદોષની પૂજાનું મુહૂર્ત. તારીખ 28 ડિસેમ્બર 2024ના દિવસે Pradosh પૂજા મુહૂર્ત છે સાંજે 5:30થી લઈને 8 વાગ્યા સુધીમાં ભગવાન ભોળાનાથની પૂજા થઈ શકશે અને શનિદેવના શિલાની પણ પૂજા થઈ શકશે. જે ભક્તો વ્રત કરવા માંગે છે અથવા જેઓ વ્રત કરવા માંગતા નથી તેઓ પણ ભગવાન મહાદેવની પૂજા કરી શકે છે. શનિદેવની પૂજા મંત્ર જાપ કરી શકે છે. Pradosh વ્રતના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન મહાદેવનું સ્મરણ કરવું, ઘરની સાફ સફાઈ કરીને મંદિરની સાફ સફાઈ કરીને જો મંદિરમાં નાનકડું અંગૂઠા જેવડું શિવલિંગ હોય તો તેનો જલાભિષેક થાય છે. નહીંતર આપણે મંદિરમાં શિવાલયમાં જઈને પણ ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરી શકાય છે. ભગવાન મહાદેવની આજે બે વખત પૂજા થાય છે, એક તો સવારે અને એક તો પ્રદોષકાળમાં. આમ તો નિત્ય મનુષ્ય પ્રદોષકાળમાં એટલે કે સાંજના સમયે મહાદેવની પૂજા કરી શકતા નથી, પરંતુ Pradosh વ્રત હોય ત્યારે ભગવાન મહાદેવના શિવલિંગની સાંજના સમયે પણ પૂજા થઈ શકે છે, કોઈ દોષ લાગતો નથી. ભગવાન મહાદેવને આજે કાચું દૂધ, ગંગાજલ, બિલ્વપત્ર, આંક, ધતુરો, વિવિધ પુષ્પો, વિવિધ ફળ, ધૂપ, દીપ, મીઠાઈ આદિથી પૂજા થાય છે. ભગવાન મહાદેવને પ્રાર્થના કરાય છે જેથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય, સંતાન સુખની પ્રાપ્તિ થાય, નોકરી ધંધા વ્યવસાયમાં ઉન્નતિ મળે.
આજે વિવિધ ઉપાય દ્વારા પણ દરિદ્રતા દૂર કરી શકાય છે. ભગવાન મહાદેવની Pradosh વ્રત દરમિયાન Pradosh કાળમાં કેસર અર્પિત કરવાથી અથવા કેસરયુક્ત દૂધ છે, જલ છે તે અર્પિત કરવાથી દરિદ્રતામાંથી છુટકારો મળે છે. કર્જ દૂર કરવા માટે ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ગંગા જલ અને ચોખા અર્પિત કરવા જોઈએ. ભગવાન મહાદેવને બિલ્વપત્ર અત્યંત પ્રિય છે, માટે એક લોટો જલ અને એક બિલ્વપત્ર ચઢાવવાથી પણ પ્રભુ પ્રસન્ન થઈ જાય છે. માન્યતા છે કે શનિદેવ પ્રસન્ન થાય છે. મહાદેવના શિવલિંગ ઉપર કાળા તલથી અભિષેક કરાય છે અને શનિદેવની શિલા પર પણ કાળા તલ, કાળા અડદ અને આંકડાના પુષ્પની માળા કે આંકડાના પત્રની માળા ચઢાવાય છે. શનિદેવની સાડાસાતી કે ઢૈયા હોય તેમાંથી જાતકને રાહત મળે છે. લીલા મગની દાળ છે કે લીલા મગ છે તેને પણ શિવલિંગ ઉપર અર્પિત કરાય છે. ભગવાન મહાદેવ પ્રસન્ન થાય છે. અક્ષત એટલે કે ચોખા જે તૂટેલા નથી, આખા છે, તેને અક્ષત કહેવાય છે. તે આખા ચોખા ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર અર્પિત કરવાથી ધન ધાન્યમાં વૃદ્ધિ મળે છે. કરેણના પુષ્પ પણ મહાદેવને અત્યંત પ્રિય છે. આમ તો કોઈ પણ પુષ્પ ભગવાન મહાદેવને ચડાવી શકાય છે. ગંગાજળ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. ગંગાધર ભગવાન કહેવાય છે, જેમની જટામાંથી જ ગંગાજી પ્રગટ્યા છે અને ધરતીલોકને પાવન કરી છે. ત્યારે ગંગા જલ ના મળે તો ગંગા મૈયાનું સ્મરણ કરીને પણ સાદા જલનો લોટો શિવલિંગ ઉપર અર્પિત કરી શકાય છે. ભોળાનાથ મહાદેવ છે. નાની એવી પૂજાથી પણ પ્રભુ પ્રસન્ન થઈ જાય છે. મહાદેવની પૂજા કરીને ભગવાન શ્રી હરિ નારાયણે સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું હતું. બાણાસુરે 1000 હાથ અને લંકાપતિ રાવણે 10 મસ્તક પ્રાપ્ત કર્યા હતા. માટે ભગવાન મહાદેવ જેની ઉપર રીઝે તેના અવગુણને પણ જોતા નથી. ગુણોના ભંડાર મંગલ મૂર્તિ ભગવાન મહાદેવ છે, જેઓએ અમંગલ વેશ ભલે ધારણ કર્યો હોય પણ પ્રભુ દયાના સાગર છે. આ પ્રદોષનું વ્રત 11 ત્રયોદશી કે 26 ત્રયોદશી વ્રત કરીને ઉદ્યાપન પણ કરી શકાય છે. જેઓ કાયમ વ્રત ન રાખવા માંગતા હોય તેઓ પારણ કરી શકે છે. પ્રદોષના વ્રતનું પારણ સીધું અને સહેલું છે. આ Pradosh વ્રતમાં બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે અને જો વધુ કરવું હોય તો હોમ હવન પણ કરી શકાય છે. ભોજન આદિ બ્રાહ્મણોને કરાવી શકાય છે. બ્રાહ્મણના મુખેથી સ્વસ્તિ વાચન પણ કરાવવાથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બ્રાહ્મણોની આજ્ઞાથી સ્નેહીજનોને પ્રસાદ ગ્રહણ પણ કરાવી શકાય છે. એટલે કે મોટા પાયે પણ આપણે પ્રદોષની પૂજાનું ઉદ્યાપન કરી શકીએ છીએ અને સાદી સરળ રીતે પણ ધન ધાન્ય, સુખ સંપત્તિ, પુત્ર પૌત્રાદિ આદિને આરોગ્ય પ્રાપ્ત થાય એ માટે મહાદેવને આજે પ્રાર્થના કરાય છે. દરેક ક્ષેત્રમાં વિજય મેળવી શકાય, પાપોમાંથી મુક્તિ મળે, મોક્ષની અંતે પ્રાપ્તિ થાય એ માટે પણ આ પ્રદોષનું વ્રત ઉત્તમ છે. સ્કંદ પુરાણમાં આ વ્રતનો ઉલ્લેખ પણ છે. જ્યારે ઘોર કલયુગ આવશે ત્યારે કોઈ વ્રતની મહત્તા નહીં રહે, એટલે કે ફળ એટલું મળશે નહીં. ત્યારે દેવોના દેવ મહાદેવ કે જે અંત સમયના બેલી છે, તેમનું આ વ્રત, ત્રયોદશીનું વ્રત કે પ્રદોષનું વ્રત ફળ જરૂર આપશે એવી માન્યતા છે. હવે આપણે જાણી લઈએ કે Pradosh વ્રતથી શું લાભની પ્રાપ્તિ થાય છે. ઘણા એવું વિચારતા હોય કે હું વ્રત કરું તો મને લાભ શું થશે? તો Pradosh વ્રત કરવાથી મનુષ્ય સદા સર્વ પ્રકારે સુખી રહે છે, તેના તમામ પાપો નિર્મૂળ થાય છે. આ વ્રત જો સ્ત્રી કરે તો તેના અનેક જન્મોના પાપ પણ નષ્ટ થાય છે. બીજા જન્મમાં અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ પણ પ્રાપ્ત કરી શકે છે. ભાઈઓ કરે તો તેમનું પણ કલ્યાણ થાય છે. પતિ પત્ની સાથે મળીને જો આ વ્રત કરે તો તેમની જોડી સલામત રહે છે. સુહાગીન મહિલાનો ચૂડી ચાંદલો અખંડ રહે છે. ધન ધાન્યના ભંડાર ભર્યા રહે છે. કુંવારી કન્યા પણ જો આ વ્રત કરે તો તેને ઈચ્છિત ઘર અને વર પ્રાપ્ત થાય છે. વિધવા સ્ત્રી જો આ વ્રત કરે તો તેના પણ સર્વે પાપ નષ્ટ થાય છે અને બીજા જન્મમાં તેની ઉપર મા પાર્વતીની કૃપા બની રહે છે, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. વ્રત કરનાર જે મનોકામનાથી આ વ્રત કરે તેની મનોકામના ભગવાન શિવ અચૂક જ સંપૂર્ણ કરે છે. સૂતજી શૌનકાદિ ઋષિઓને આ વ્રતના મહાત્મય વિશે કહે છે કે જે ભક્તો ત્રયોદશી વ્રત કરે છે તેને ગાયના દાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત જે ભાવિક સંપૂર્ણ વિધિ વિધાન અને તન મનથી કરે છે તેના દુઃખ દરિદ્રતા દૂર થાય છે. અંતે મોક્ષપદ શિવલોક ધામની પ્રાપ્તિ થાય છે. શરીર કષ્ટોથી મુક્તિ પામીને છૂટી જાય છે. હવે આપણે જાણી લઈએ 7 વાર જે છે તે પ્રમાણે પ્રદોષની તિથિ આવે તો શું ફળની પ્રાપ્તિ થાય છે. 7 વાર એટલે સૌપ્રથમ રવિવારે ગણીએ તો રવિ Pradosh વ્રત આવે તો દીર્ઘાયુ આરોગ્યની પ્રાપ્તિ થાય છે. સોમવારે જ્યારે પ્રદોષની તિથિ પડે તો ગ્રહ દશા નિવારણ મનોકામના હેતુ સોમ પ્રદોષનું વ્રત કરાય અને મંગળવારે જો પ્રદોષનું વ્રત આવે તો જેને ભૌમ Pradosh કે મંગળ Pradosh કહેવાય છે તે રોગ મુક્તિ, સ્વાસ્થ્ય સારું કરનાર, કર્જ મુક્તિ માટે થાય છે. બુધ Pradosh બુધવારે આવે છે. સર્વ મનોકામના સિદ્ધિ અર્થે આ વ્રત ઉત્તમ છે. ગુરુ Pradosh એટલે ગુરુવારે આવતું વ્રત રોગ શત્રુ સંકટના વિનાશ માટે આ વ્રત કરાય છે. શુક્રવારે આવતું પ્રદોષનું વ્રત એટલે શુક્ર Pradosh. વૈવાહિક જીવનની શુભતા માટે, સૌભાગ્ય પ્રાપ્તિ માટે, ધન વૈભવની પ્રાપ્તિ માટે આ વ્રત થાય છે. શનિવારે આવતું પ્રદોષનું વ્રત એટલે શનિ Pradosh. ખોવાયેલી વસ્તુ પ્રાપ્ત કરવા માટે, સત્તા પ્રાપ્ત કરવા માટે, સંતાન સુખ માટે શનિ પ્રદોષનું વ્રત કરાય છે. આ રીતે 7 વાર પ્રમાણે જુદા જુદા ફળ પ્રદોષની તિથિના કહેવાના છે. જે આપણને યોગ્ય લાગે એ એક પ્રદોષનું વ્રત પણ કરી શકાય છે. જેમ કે શનિ પ્રદોષનું વ્રત આપણને કરવું હોય તો નિત્ય જ્યારે પણ વરસ આખામાં શનિ Pradosh આવે ત્યારે વ્રત કરવું, અથવા જે Pradosh તિથિ મહિનામાં 2 વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં, તે તિથિ અનુસાર પણ Pradosh વ્રત કરી શકાય છે. બારે માસના Pradosh વ્રત પણ કરી શકાય છે અને ના કરવા હોય તો ઉજવણું પણ કરી લેવું જોઈએ. તો મિત્રો, આપણે સાંભળ્યું શનિ પ્રદોષના મુહૂર્ત વિશે, મહાત્મય વિશે, પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ શનિ પ્રદોષની વ્રતકથા. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. આ કથા અનુસાર એક નિર્ધન બ્રાહ્મણી પોતાના દુઃખોથી થાકી હારીને શાંડિલ્ય ઋષિ પાસે તેના દુઃખનું નિવારણ પૂછવા માટે તેમના આશ્રમે ગઈ અને વિનીત ભાવથી તેણે ઋષિને હકીકત જણાવી, તેના નિવારણ માટે પૂછ્યું અને કહ્યું, હે મહર્ષિ, હું અને મારા બંને પુત્રો તમારા શરણે છીએ, હવે તમે જ અમને ઉગારો. ત્યારે શાંડિલ્ય ઋષિ બોલ્યા, હે પુત્રી, તમારી વાત જાણી તથા મારા જ્ઞાનચક્ષુના આધારે હું તમને એક સલાહ આપીશ કે તમારા સર્વ દુઃખોનું નિવારણ માત્ર ભગવાન શિવનું શનિ પ્રદોષનું વ્રત કરવાથી થશે. માટે આજે જ તમે આ વ્રતનો સંકલ્પ કરો. ત્યાર પછી ઋષિએ તેમને શનિ પ્રદોષ વ્રતનો વિધિ વિધાન સમજાવ્યું, સંકલ્પ કરાવ્યો અને ઘર તરફ રવાના કર્યા. બ્રાહ્મણીનો મોટો પુત્ર ધર્મ, જે રાજપુત્ર હતો, નાનો પુત્ર શુચિવ્રત, પોતે ત્રણેય શનિ પ્રદોષ વ્રત કરવા લાગ્યા. તેથી તેમનો સમય ધીમે ધીમે સુધરતો ગયો અને દુઃખ પણ સમય જતાં ઓછું થવા લાગ્યું. એક દિવસ નાનો પુત્ર શુચિવ્રત સવારે નદી કિનારે સ્નાન કરવા ગયો. સ્નાન કરી પાછા ફરતા હતા ત્યારે તેણે માર્ગમાં સુવર્ણથી ભરેલો તાંબાનો ઘડો મળ્યો. ઘડો લઈને શુચિવ્રત ઘરે આવ્યા. તેણે માતાને બધી વાત કરી. ઘડો માતાને આપીને તેનું શું કરવું તે પૂછ્યું. ત્યારે બ્રાહ્મણીએ કહ્યું, હે પુત્ર, તમે બંને ભાઈ આ ધન અડધું અડધું વેચી લો. માતાના વચનો સાંભળીને સુચિવ્રત અતિશય પ્રસન્ન થયા. તેણે આવી માતા હોવાનો ગર્વ થયો. તેણે મોટા ભાઈ ધર્મને બોલાવ્યા અને સઘળી હકીકત જણાવી. બે ભાગ કરવા વિનંતી કરી. રાજપુત્ર ધર્મને આ વાત જાણીને અતિશય આનંદ થયો. ભલે આ બ્રાહ્મણી પાલક માતા છે, પોતાની જન્મદાત્રી માતા નથી, પરંતુ યશોદાની જેમ કંઈ ઓછી ઉતરે એવી નથી. મારી માતા એ જ મારું મોટું ધન છે. રાજપુત્ર ધર્મ બોલ્યા, હે માતા, તમારી મહાનતા આગળ મારું શિર નમાવું છું. જેની પાસે તમારા જેવી માતારૂપી ધન હોય તેને આવા તુચ્છ ધનની શું જરૂર પડે? આમેય આ ધન મારા નાના ભાઈને પ્રાપ્ત થયું છે, તો તે ક્યાં મારાથી જુદો છે? માટે તેની પાસે જ રહેવા દો. મને ભગવાન ભોળાનાથ આપશે ત્યારે જ હું સ્વીકારીશ. આમ કહીને તેણે ઘડો સુચિવ્રતને સોંપી દીધો. એક દિવસ બંને ભાઈ પ્રદેશ ભ્રમણ માટે નીકળ્યા. તેઓ જંગલમાં ફરતા ફરતા એક રમણીય કિનારે પહોંચ્યા. સંજોગવશાત ત્યાં ગાંધર્વ કન્યાઓ રમણ કરવા આવી હતી અને ક્રીડાઓ પણ કરતી હતી. આ ગાંધર્વ કન્યાને જોઈને સુચિવ્રતે કહ્યું, મોટા ભાઈ, હવે આપણે આગળ જવું નથી, અહીં જ રોકાઈ જઈએ. ભાવતું હતું ને વૈદ્યે કહ્યું. જેવો ઘાટ રાજપુત્રનો થયો તેણે એક પથ્થર ઉપર સુચિવ્રતને બેસવા કહ્યું અને પોતે ધીમે ધીમે કન્યાઓ પાસે પહોંચી ગયો. રમણીય તળાવને કિનારે ગાંધર્વ રાજકુમારી વિહાર કરવા આવી હતી. તેણે રાજપુત્રને જોયો અને તે મોહિત થઈ. રાજકુમાર પાસે દોડી જઈને તે બોલી, હે કુમાર, તમે કોણ છો તે હું નથી જાણતી અને જાણવા માંગતી પણ નથી. ત્યાર પછી તે રાજકુમાર સાથે વાતો કરવા લાગી. રાજકુમારીએ પૂછ્યું, હે કુમાર, તમારો પરિચય આપો. ત્યારે રાજકુમાર બોલ્યા, હું વિદર્ભ નરેશનો પુત્ર છું, પણ અત્યારે મારી પાલક માતા સાથે રહું છું. આટલું કહીને તેણે પોતાની સઘળી વાત કરી અને કહ્યું, હે સુંદરી, હવે તમારો પરિચય આપો. રાજકુમારી બોલી, હું બદ્રવિક નામના ગાંધર્વ રાજાની પુત્રી છું. મારું નામ અંશુમતી છે. હું તમારા ઉપર મોહિત થઈ છું. તમને મારા પતિ માની મનથી વરી ચૂકી છું. હવે માત્ર દૈહિક વિવાહ જ બાકી છે. આટલું કહીને રાજકુમારીએ પોતાના ગળામાંથી સાચા મોતીનો હાર કાઢીને રાજકુમારના ગળામાં પહેરાવ્યો અને કહ્યું, મને અને તમને વિધાતાએ સંજોગ વસાત મેળવ્યા લાગે છે. ત્યારે રાજકુમાર બોલ્યા, હે ભદ્રે, મેં તમારો પ્રેમથી આપેલો ઉપહાર સ્વીકારી લીધો છે, પરંતુ આ સમયે હું નિર્ધન છું. તમને કશું જ આપી શકું તેમ સ્થિતિમાં નથી. કુમારના આવા વચનો સાંભળીને રાજકુમારી બોલી, મેં જે કહ્યું તે પ્રમાણે જ હું વર્તન કરીશ. ત્રીજા દિવસે તમારી માતા સહિત અહીં આવજો.
ત્રીજા દિવસે રાજકુમાર ધર્મ પોતાની પાલક માતા અને ભાઈ સુચિવ્રતને લઈને તળાવના કિનારે આવ્યા. થોડા સમયમાં જ ગાંધર્વ રાજા પોતાની બંને કન્યા અને રાણી સાથે તળાવના કિનારે આવી પહોંચ્યા. ગાંધર્વ રાજે વિનીત ભાવથી બ્રાહ્મણીને કહ્યું, હે દેવી, મારી બંને પુત્રીઓના લગ્ન હું તમારા બંને કુમારો સાથે કરવા ઈચ્છું છું, તો તમે અનુમતિ આપો. બ્રાહ્મણીએ કહ્યું, હે રાજન, અમે ખૂબ જ ગરીબ છીએ, તમારી તોલે નહીં આવી શકીએ, છતાં તમારી આજ્ઞા મારે માટે શિરોમાન્ય છે. ગાંધર્વ રાજા બોલ્યા, હે દેવી, આ તો ભગવાન શંકરનો મને આદેશ છે, હું માત્ર તેનું પાલન કરું છું. ગાંધર્વ રાજા આગળ કહે છે, થોડા સમય પહેલાં હું કૈલાસ પર્વત પર ગયો હતો, ત્યારે ભગવાન શિવે મને કહ્યું હતું કે હે ગાંધર્વ રાજા, વિદર્ભ દેશનો રાજકુમાર ધર્મગુપ્ત, જે અત્યારે રાજ્ય વિહીન અને નિર્ધન છે, તે મારો પરમ ભક્ત છે. એ તમને મળશે ત્યારે તમે તમારી મોટી પુત્રીના વિવાહ તેની સાથે અને નાની પુત્રીના વિવાહ તેના નાના બંધુ સુચિવ્રત સાથે કરજો અને ધર્મગુપ્તને તેના પિતાનું ગુમાવેલું રાજ્ય પાછું મેળવવામાં સંપૂર્ણ સહાય કરજો. મારા આશીર્વાદ તમારી સાથે છે. ગાંધર્વરાજ આગળ બોલે છે કે હે દેવી, હું ભગવાન શિવનો સેવક છું, તેઓ મારા સ્વામી છે, તેમની આજ્ઞા હું કઈ રીતે ઉઠાપી શકું? બંને રાજકુમારોના લગ્ન બંને કન્યાઓ સાથે કર્યા. ગાંધર્વ રાજાએ પોતાની સેના ધર્મગુપ્તને આપી સહાય માટે અને ધર્મગુપ્તે પોતાના પિતાનું રાજ્ય શત્રુઓ પાસેથી પાછું મેળવ્યું. પોતે રાજા બન્યા અને સુચિવ્રતને પ્રધાન બનાવ્યા. પાલક માતાને રાજમાતા તરીકે ઘોષિત કર્યા. આ બધું Pradosh વ્રતના પ્રભાવથી જ સંભવ બન્યું હતું. ગયેલું સુખ પાછું મળ્યું. હે ભગવાન મહાદેવ, જે ભક્તો આપનું આ શનિ પ્રદોષનું વ્રત કરે, કથા કહે, મહાત્મય સાંભળે, આપની પૂજા કરે, હે પ્રભુ, તેમની ઉપર સદૈવ કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું શનિ પ્રદોષની વ્રત કથા, મહાત્મય, પૂજન વિધિ, ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્ય મામૃતાત. અથવા તો ભગવાન મહાદેવની આરતી કરતી વખતે આ મંત્ર બોલવો જોઈએ. ઓમ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.